મોલી ચુકીત લિપટ સહેસ સરળ સીત, બાક તિલક તલ બસીત કર ત્રિશૂલ ધારા. જુટ જટા મોલી જુકીત લિપટ સહેસ સરળ સીત, બાક તિલક તલ બસીત કર ત્રિશૂલ ધારા. એ મુંડ માલ મંડિત મુગ્ર ભાલ સજવુદીત, કટ ગુરાંગ દ્રમ કસીત વિવિધ વિઘ્નહારા. દિગંબરમ રસીદ લહર સૂર સરળ સીત, યોગી રાજ મુદિ અમીપ સર્વ કૈ સિંગારા. એ જય જય શશિશેખરમ જટાધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. તથા યથા રતિ ગતિ જથામતિ તથા રતિ તથા બુદ્ધિ તથા પ્રતીત સો યથા સ્વીકારો. એતમ તથા કૃપા વશિષ્ઠ ઈષ્ટતા સદા જતીત સમૃદ્ધા યથા ચરિત અગ્રથા પ્રકારો. તુહિ સરાન તુહિ સરાન હર વિગાન ધર સમાન થા પ્રસાન થા પ્રસાન થા પ્રસાન થા પ્રસાન. તા પ્રસાન તા પ્રસાન જગત બંધ હારા. એ જય જય શશિશેખરમ જટાધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. યો યો બાપ આ કબીર સાહેબ આ.
નચત નાથ નવલ વૈશ મન મુનીંદ હર મહેશ સંગ ઉમા ગણેશ શેષ સજ વિશેષ પ્યારા. યદર સુરત યદ નરજ ખગ ધનેજ યદ રમેશ ભૂત પ્રેત કન ભવેશ જુત જોગેશ સારા. દીન દયા નિધિ દરેજ હર કલેજ યગ હમેજ હે મહેશ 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 સર્વદેશ મારા. હે જય જય શશિશેખરમ જટા ધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા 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 પ્યારા. આ ઈ બ્રહ્માજી પાસેથી ગંગા ઉતરી અને ભોળોનાથ જાગ્યો હો બાપ, અને ઉતરી ખાડા કરતી ઉથમે માથે પણ જા પણા પંખણી પિંજરે જો પુરાણી, જે પિંજરાની માલપા પંખી પુરાઈ જાય એમ ગંગાજી શિવના જટામાં પુરાઈ ગયા. હવે સાંભળજો, પૂજ્ય બાપુએ વાત કરેલી સાવ સત્ય ઘટનાની વાત. અને ભાઈ પિતૃને મોક્ષ મળી ગયો, ભગીરથ રાજાનું કામ થઈ ગયું, પણ એમાં અહંકાર આવ્યા, વિઘ્ન આવ્યા, કેટલા પ્રયત્ન કરવા પડ્યા. ત્યારે ગંગાજી ઉતરીને ભગીરથ રાજાને કહે છે કે હે ભગીરથ, તારા પિતૃને મોક્ષ મળી જાય જા, પણ મને પછી તું ક્યાં લઈ જાય? તારું કામ થઈ ગયા પછી. ત્યારે ભગીરથ રાજા એમ કહે છે કે હે માં ગંગા, હું તને સાગર લગી લઈ જઈશ. અને અરબ મહાસાગરમાં જ્યાં દરિયાના કાંઠા લગી ગંગાજી લઈ જાય છે. એ કામ પૂરું થયું. સમાજમાં વાણીની જરૂર પડી, મુખ મુઠ સમાજ થઈ ગયો, વાણી વિનાનો સમાજ થઈ ગયો. ત્યારે ઋષિઓએ બધાએ ભગુ નામના ચારણને વાત કરી કે હે ભગુ, હવે સમાજને સરસ્વતીની જરૂર છે, વાણીની જરૂર છે, અને એ પણ બ્રહ્માજી પાસે છે. સરસ્વતીને નીચે ઉતાર બાપ, આ સમાજને વાણીની જરૂર છે અત્યારે. અને આમ હાથ લાંબા કર્યા ચારણે, અને ખાલી એને એમાં વિઘ્ન આવ્યા, એમાં પ્રયત્ન ન કરવા પડ્યા. ચારણે ખાલી આમ લાંબા હાથ કર્યા અને આંખની માલપા આહુડા આવ્યા અને માં બોલ્યો ને સાહેબ, માં બોલ્યા ભેગા અને જીહવા લાંબી કરી, જીભ લાંબી થઈ અને ઉતરી બાઈ નટખટ નવેલી નાર મદ પર ઘૂંઘટ પડ શ્યામલ ઘટા મુખ બ્રોડ બળગત મરદ પિયસન કર ચરિત ગામન ઘટા થન ગનત ધન મન હરત સહમન અને સગર ઘૂઘર સર ધરી એ આમ ઉતરી અને ભગુ નામના ચારણના જીભમાં તો નાટારામ લંબા રમવા મંડાઈને ખમા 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 ખમાના નારા થવા મંડાણ્યા. ત્યારે ભગુ નામના ચારણને સરસ્વતી પૂછે છે કે હે ભગુ, ગંગાજી આવ્યા, ગંગાજીને સાગર મળી ગયો, હવે તું મને ક્યાં લઈ જાય? ત્યારે ચારણે એમ કીધું, હે માં સરસ્વતી, ઓલાને સાગર મળી ગયો, પણ હું માં તને લોક સાગર લગી લઈ જાય. આ સમાજને વાણીની જરૂર છે, લોક સાગર લગી લઈ જાય. આ સાહેબ ચારણનો કર્મ છે, આ ચારણનો ધર્મ છે. તમે જોજો, સુખી કેટલાય બહુ હોય પણ બોલતા ન આવડે, પાણા પીડે દાણે બોલ્યા ભેગા તો ગાના ઘરે ગયા આવ્યા આપણે. હા હા, આપણે જોઈ છે એમ. આપણા ઘરે ભલે એક ખાલી ભેં દૂઝતી હોય બાપ અને મજૂરી કરીને આખો દી ગુજારતા, પણ ઘરે આવે ને ત્યારે આપણા આયુના આવકાર તો જોજો, બાપ ખમા તમને ખમા, મીઠડા લીએ, ઓવારણા લીએ, આવેલ માણાના દુઃખ ઓગળી જાય. આ આપણી પાસે સંપત્તિ છે ને ઓલા બંગલે જાવ, નાના આમ આમ રાખ્યું હોય નાનું એવું આમ જોવાનું, એ મુશી વાળા બાળક ખોલે ને ડેડી ઘરે નથી, હવે તારા ડેડી. હા હા, આપણે જોઈ છે એમ, ખોલે નહીં, બોલો એના ઘરે શું જવાનું? કઈ સડતા નું પારખું ઘર આવે મહેમાન. સડતા દી કોને કહેવાય? કે તમારા હારા દી આમ ખબર પડે ને કે આપણી ચડતી છે, કેમ ખબર પડે? કે સગા વાલા ભાઈ ભાંડુ મિત્રો તમારા ઘરે હેડ લાગે ને, જેના ઘરે જાજા પગરખા એના દી હરખા. મહેમાનના આમ હેડ લાગવા માંડે, ઘરે માણસો આવવા માંડે, તારે સમજવું કે હવે માં રોજી આપણા ઘરે આવી, જો જોગમાં એની કૃપા થઈ છે. હવે તમારા ચડતા દીનું પારખું છે કે ચડતા દીનું પારખું ઘર આવાય મહેમાન, પણ પડતા પડતા દીનું પારખું. પડતો દી કોને કહેવાય? એ તો આંગણે નાવે ઈશ્વાન. તમારા ઘરે રોટલો લઈને દોડો, તું તું કરો ને કૂતરા તો કૂતરું લમણો ન વાળે. સમજવું કે હવે આપણી ગઠણાએ બેઠી કે આપણા આંગણે કૂતરું નથી, શ્વાન નથી આવતું. એમાં ચડતા દીના જે આપણો વ્યવહાર છે. મેં બાપુ પાસે હમણાં ગયો ત્યારે વાત કરેલી, રેકોર્ડિંગ થાય છે. કાગ એવોર્ડમાં બોલ્યો તો એ ભાઈ કે મને કે ખાસ બોલજો, એ પછી બોલીશ. પણ બાપુ પાસે મેં દેવિયાણની વાત કરી. બાપુ, ઈશ્વરદાસજી મહાત્માનું દેવિયાણ, એમાં એક છપ્પઈ છે અને એમાં પ્રેત દૂત પાળંતિયમ. હે માં, પ્રેતોની તું માં છો અને દેવોની પણ તું માં છો. તમે જોઈજો, લમણાસુર, બાકાસુર, ધૂમ્ર, બિલાડ, ચંડ મુંડ, એની માં તો છે જ ને, છે કે નહીં? કયો હાલો, એની માં તો છે ને, દેવોની પણ માં છે. એ આખર તો માં ઈ માં છે, પછી દેવોની માં હોય કે દાનવોની માં હોય, માં ઈ માં છે. પ્રેત દૂત પાળંતી એમ, હે માં, પ્રેતોને પાળવા વાળી તું છો અને દેવોને પાળવા વાળી તું છો, હે જોગમાયા. અને એમાં એક છપ્પઈ છે, રગતા સેતા રણા નમો માં કૃષ્ણા નીલા શિકોતર યાસુરી સુરી સુશીલા ગરબીલા દીર્ઘા લઘુ વપુ દ્રઢા. આવી આવી લઘુ નાની દ્રઢા મજબૂતપણે નક્કી નથી થતું, માં તું કેવી છો?
અને સાહેબ ચારણો નેહાઈ ચારણો, માલધારી ચારણો, અને હા આપણે વાંઢે નીકળ્યા કે વાંઢે ગયો ને તમે વાંઢે. આજે જ મને ઓલો ભીમ છોકરો મળ્યો, રોતો, મને આંખમાં ઉડાવી ગયા. વાત કરી, વાંઢે અમે હોરઠમાં ગયા હતા, અનુભાઈ મારે 9 ધીનું 9 બેનું મારે, અને હું પડી ગયો નાની. એ આખી વાત હતી, વેદના ભરેલી વાત હતી. અને ચારણ છે ને જ્યાં વેદના હોય ને અહીંયા જ વેદ હોય સાહેબ, વેદના વિનાના વેદ નકામા છે. એટલે કીધું સારણ સોથો વેદ વર્ણો પીઢો વાતું કર્યા વેદ ભેદ, એ તો ચારણના હૈયામાં ઘોળાય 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 અને પીડ્યા છે સાહેબ. એટલે એના મુખમાંથી છૂટે છે ને ધારા, એ વેદનાની ધારા છે. પછી વેદે જુએ મારું આજ્ઞાથી લે આવ્યો એમ. હા હા આવે છે હવે જો. અને સાહેબ ઘોર દુકાળ પીડ્યો અને ચારણના નેહડા નેહડા ખાલી થવા માંડ્યા, ઝૂંપડા ઝૂંપડા ખંખેરવા માંડ્યા. અને ઈ માલ લઈને ચારણ નીકળ્યા તો એક ફળામાં ટીગાડેલું માતાજીનું ફળું. અને એને કે હવે આ માને આપણે કેમ કરવું આ જોગ માયાનું? અને ભાઈ ધા નાખી ચારણ અને આય વેરાટ શક્ત બ્રહ્માંડ ખંડ ફાટન લઈ ગયો, આપની માલપા માથું ઉયું ગયું. આય જોગ માયા, આય ભગવતી, આય લોબડિયાળી, આય રવેચી. તો ફળાક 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 ભેળિયા થવા માંડ્યા કે માં તને હારે લઈ જાવી છે અમારે, હવે તું હારે હાલ, તું વગડે અને ઝગડે ભેળી તું રે માં અમારી હારે. કારણ કે વગડો હોય અહીંયા ઝઘડો હોય સાહેબ, કોકના શેઢે ગયા ધોકા ઉડે નક્કી નહીં. હા તારે ચારણો એ ત્યારે તો ફળું હશે કે નહીં હોય મારો રામ જાણે, મારી માં જોગમાયા જાણે. અને ચારણો એ માને કીધું, વિનંતી કરી કે હે માં તું હામી આવી તો અમે વાત માંડી, અમારી પૂર્વજોની વાત માંડી, માં તું હામી આવી. અને આમ ઊભી થઈ સાહેબ, આમ જોયું તો ચારણોની પાઘડીઓ હેઠી પડવા માંડાની. જોવાય નહીં આમ, આ હા હા એટલી વેરાટ, કેમ વાત કરવી? હે માં, એ રવેચી માં, એ રોજી માં, માં નાની થઈ જા ને, તું નાની થઈ જા ને, મારે વાત કરવી તારી હારે. એ માં, એ જોગમાયા નાની થઈ જા ને. અને આ હાડા ઉતરી હેઠી, આંખે આંખ મિલાવી, હાલ માંડ વાત શું છે? માં અમારે વાઢે જવું છે, માલ લઈને જવું છે, અમારા પશુડા જ્યાં પશુધન માથે અમારું ગુજરાન હાલે છે, તો માં તું નાની થઈ જા ને. તો કે હવે કેટલી નાની? માં અમે તને પૂજવા વાળા છીએ, હે રોજી, હે રવેશી, તને અમે હલાવી નો હોગી. એ આમ આમ જોતા જોતા સાહેબ લાકડાનો કટકો આવ્યો હાથમાં, હે માં આમાં તું નો આવી જા, આમાં તું નો આવી જા માં. તો કે આવી જાવ ને. તો માં તું આમાં જો આવી જા ને તો અમારે હુંડલામાં લઈ અને અમારે હારે હારે તને ફેરવી છે હો જોગમાયા. નેહડે નેહડે, ડુંગરે ડુંગરે, ઘુને ઘુને, જ્યાં માલની ખરી પડે, જ્યાં માલની ખરી પડે ત્યાં લગી તને લઈ જાય. જ્યાં અમે અહીંયા તું હે માં, તું અમારાથી આઘી નહીં, નહીં અને નહીં. અને સાહેબ વિરાટ શક્તિ એ ફળામાં હાડા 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 હાથ કરતી ઉતરી. ત્યારથી તમે અને હું તમે આપણા પૂર્વજો એ આ ફળાને પૂજવા વાળા છે. જ્યાં ફળું હોય અહીંયા આપણી રોજી હોય, અહીંયા મારા વેચી હોય, આપણી આ સાધના છે. એટલે ઈશ્વરદાસજીએ વકલા સકલા વૃદા ઉપાવણ યાપો આપ ઉપા એ કીધું સરદારજી મહાત્માએ. દેવિયાણમાં દેવિયાણ તો આયા નવલ અહીંયા તારા ઘરે ફૂટશે. યા દેવિયાણ એ આવશે માં. કેટલા કે અનુભાઈ તમે તૈયારી કરો છો કે નહીં? મેં કીધું પ્રોગ્રામ કરવા માટે, કાંઈક બનાવવા માટે કે કોકને કોકને બનાવવા માટે તૈયારી કરવી જોઈએ છે. બાકી માને રીઝવવા માટે તમારે ખાલી થવું પડે તો જ ઓલું અવતરણ થાય, બાકી તો ઠીક છે. હવે હું તમને બનાવી શકું ને ચોક્કસ, થોડીક 1 કલાકની તૈયારી કરીને આવું કે 5 દિનની તૈયારી કરીને આવું, ચોક્કસ બની જાઓ તમે, હું બની જાઉં, તમે બની જાઓ. પણ માં બનાવે નહીં, માં તો સાહેબ નવું સર્જન કરે. સર્જનમાં બનાવવામાં ઘણો ફરક છે.